નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરા વિધાનસભામાં સ- સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિના ઉપલક્ષમાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું, જેમાં છોટાઉદેપુરના સાંસદ અને પાદરાના ધારાસભ્ય ખાસ ઉપસ્થિત રહ્યા. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે પાદરા વિધાનસભા ખાતે યુનિટી માર્ચ યોજાઈ. આ ખાસ આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા સહિત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા નગર અને તાલુકાના ભાજપ સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના, જિલ્લા અને તાલુકા પંચાયતના સદસ્યો સહિત કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતના લોખંડી પુરુષ, એકતા અને અખંડતાના પ્રતીક એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશની અંદર પદયાત્રા યોજાઈ રહી છે, ત્યારે આજે આપણા પાદરા વિધાનસભામાં પણ પદ પદયાત્રા જોડાઈ છે. આ પદયાત્રામાં પાદરા વિધાનસભામાં આવતા તમામ સમાજના નાગરિકો ઉત્સાહભેર જોડાય અને એકતાનું પ્રતીક પ્રદર્શિત કર્યું છે.
સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે આજ રોજ પાદરાથી લઈ રણુ સુધી પદયાત્રાઓ યોજવામાં આવેલી છે, જેમાં પાદરા તાલુકાના નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા છે અને એકતાનો સંદેશ, ભારતીયના ગૌરવનો સંદેશ એ આ પદયાત્રા દ્વારા આપવામાં આવેલો છે.